તો હાલો મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારા બધા મિત્રોનું દિલથી સ્વાગત છે. તો અમારો વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, આજે તમારી માટે એક નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આજે આપણે જોવો બંધણે આજે આવ્યા છીએ અને બંધણમાં હું હું માછલા આવે એ પણ તમને બતાવીશું. અને આપણે જો મિત્રો બંધણે પહોંચી ગયા, તમને પાણી ઝાઝારા નથી, આજે થોડુંક મોડું થઈ ગયું છે. અને જો મિત્રો આપણે મોટું માછલું આવે કે નહીં આજે તમને બતાવીશું. તો વિડીયોમાં આગળ સુધી બન્યા રહેજો મિત્રો. એટલે પાણી રહ્યા અને હવે આપણે જો ખાઈ ગયા ફટાફટ છે ને આપણે ભાડો છે ને એમાં ઉતરી જઈશું. તો મિત્રો એટલે આપણા જો પાણી રહ્યા છે અને હવે આપણે છે ને આ વેણ પડે ને એ વેણમાં એક આંટો મારી આવી ને તો જે કાંઈ મોટું હોય ને એ જો આપણે આમાં આવી જાય, એટલે આપણે આંટો મારી લઈએ. ને આજે મિત્રો મોટું આવશે ને કે અથવા શેળવો કે કાંઈ પણ તો તમને બતાવીશું. તો હજી થોડાક આપણા પાણી છે, જ્યારે આપણે થોડાક પાણી હાવ પૂરા થઈએ ને પછી જોવા મળે. એટલે આપણે ઓલી આ વેણ પડે ને નાથી જો તો અમે કંઈક ઓલા બગલા છે ને ત્યાં કંઈક છે એવું લાગે છે. તો આ બગલા દેખાય ને ના જો કંઈક છે, માછલું તો છે. તો તમને જોવા મળશે વિડીયોમાં આગળ સુધી બન્યા રહેતો. આપણે ધીમે ધીમે આપણે નજીક જઈ. હા મિત્રો છે હો કંઈક મોટું છે, પણ હવે થોડાક પાણી નીકળી જવા દઈએ એટલે તમને જોવાની ખૂબ જ મજા આવશે. આપણે હાલ્યા જઈએ પહેલાં આ વેણમાં થોડોક સુધી આંટો મારીએ. કે હોય એવું તો લાગે છે, હવે શું હોય શું ખબર. હવે થોડાક પાણી ખાલી થઈ જાય પછી આપણને ખબર પડે. આમ ખોરતા ખોરતા થોડોક સુધી પહેલાં જઈ આવીએ. તો અહીં કંઈક છે તો ખરી જ શું હોય શું ખબર. હવે આમાં તો અહીં અહીંયા અહીંયા નીકળી ગયું લાગે. અહીં ખાલી પાસે ઓલા ઊભા શેડે છે કેમ લાગે છે. આમાં થોડોક સુધી આગળ હાલ્યા જઈએ. હવે ધ્રુવ છે તો ખરી હો. જો હાલ્યું જો છે શેળિયું છે હો. જો જો કેમ છે. આજ પાછું ફરી વાર આપણે શેળિયું જોવા મળ્યું છે.
ને આપણે વેડે કરીને પકડી લેવાનું છે. તાકાતવાળું બહુ આવે, કોની તાકાતવાળું બહુ આવે. તો અહીંયા હાલ્યું જાય ને થોડોક એને ધીમે ધીમે કરીને આપણે આમ આગળ લઈ જવાનું છે, એટલે થોડા પાણીમાં પછી ક્યાં જાહે, પછી તો આપણે પકડી જ લેવાનું છે એને. અહીં ઊંડું પાણી લાગે, વેડો મારવાનો આપણે ટ્રાય મારી ને વેડામાં તો નથી આવતું, કાંઈ નહીં, એનો આગળ વટાડીએ આપણે ધીમે ધીમે. થોડું પાણી રહે એટલે પછી ક્યાં જાય. હજી એને હાલ્યું જ જવું છે. હા હા, હાલ્યા જઈએ હજી એને પકડા હે નહીં. એલા એલા હા, આવી ગયો છે છે. આપણે આ વેડમ લઈ લીધું અને હજી આપણે વેણમાં એક ફેરે આંટો મારી આવી, ધીમે ધીમે હાલ્યા જઈએ. એટલે આપણે કંઈ શેળિયું તો આની જેવું શેળિયું હોય કે તો પાછું આવી જાય આપણે, એટલે આંટો મારી લઈએ એટલે ખબર પડી જાય. એ પાણી મિત્રો થોડાક વધારે છે કે એટલે આમાં કંઈ ખબર ન પડતી. નાની વેણમાં કંઈક હોય તો જોઈ લઈએ આપણે. હા, આ વેણમાં તો કંઈ નથી. હા, આપણે આ બીજી વેણ પડે ને, હા વધારે મોટું કંઈ હોય કે શેળિયું કે એવું કંઈ મોટું હોય ને તો એ તો આ વેણમાં સડી જાય. એટલે આપણે છે ને થોડાક પાણી રહે ભાઈ ખબર પડે. આંટો મારી લઈએ તો હોય તો પાછો આવે એમ.
આ પણ બગલા તો બગલા કાં હાક લેવા દે? તો અહીં તો થોડુંક પાણી ખાલી થાય એટલે ધોડ્યા આવે. થોડુંક શાક આવતું હોય ને તો એ ત્યાં બગલા છે ને હા વીણીને ખાઈ જાય, કંઈ રહેવા જ ન દે. બસ હવે આગળ તો ન હોય, અહીંયા પાણી જ્યાદા નથી, એટલે હવે છે ને પાછા આપણે આમ વળી જાઉં. પથ્થર છે અહીંયા, પાણી થોડાક ધીમા પડે, કદાચ હોય તો આમાં આપણે જોઈ લઈએ. આમાં કંઈ નથી. હવે છે ને આપણે હાલવા મળીએ આમાં. ખેડો એકાદ વાર ઢળી લઈએ આપણે આવી રીતના હોય ને તો આમાં બીજું તો કાંઈ હોય એવું લાગતું નથી. પાણી હવે દાદા રા નહીં. એકવાર આપણે આ શેડે આંટો મારી લઈએ. પછી હવે કાંઈ છે નહીં મિત્રો. હવે આપણે છે ને ખોલી, હવે આપણે ખેલી લેવાની છે. ને અત્યારે દિવસનું તો શાક કાંઈ ઝાઝું આવ્યું નથી આજમાં. જો મિત્રો, એટલું આપણે આ શેળિયું એક જ આવ્યું, આ શેળિયું એક જ આવ્યું. તો મિત્રો, આ વીડિયો આપણે અહીંયા પૂરો કરીશું ને કાલે પાછા બંધણે આપણે આવીશું તો એ પાછા બીજો વીડિયો આપણે મૂકશું. અત્યારે તો બસ આજમાં શાકમાં કંઈ ઝાઝું છે નહીં, બસ આ શેળિયું એક જ આવ્યું. તો આ શેળિયું છે ને એ એક જ આવ્યું. તો આ વીડિયો આપણે અહીંયા મિત્રો પૂરો કરીશું.